લો ભાઈ, જૂના મંદિર અત્યારે પહોંચી ગયા છીએ, તો અંદર જઈએ અને દર્શન તમને પણ કરે ને. આ રીતની બજાર છે, જુઓ કેવી મસ્ત બજાર છે નહીં? જુઓ તો જોરદાર. મારા મામાનું ગામ છે હો આ. આ રીતની બજાર છે. ચલો ચલો. તો આ ભાઈ અંદરનો એન્ટ્રન્સ છે, જો અંદરથી બારે પણ એવો છે ને અંદર એવો છે, જો. અને આ રીતનું મસ્ત મંદિર છે અને આવડું આ મેન એન્ટ્રી ગેટ છે, અહીંથી દર્શન કરવાના સ્વામિનારાયણના. તો અંદર જઈએ અને આ કંઈક રેનોવેશન કામ ચાલુ છે અત્યારે અને આ રીતનું છે. જો. જો આ કેવી મસ્ત બિલ્ડિંગ બનાવી છે, જોરદાર. અને આ એન્ટ્રી ગેટ નવો બનાવ્યો જો આવડો. વાવ, નાઈસ. મંદિર તો એક નંબર છે. હજી રેનોવેશન ચાલુ છે, કલરનું કામકાજ ચાલુ છે, જુઓ ને. સોનાનું હોય એવું લાગે ગાઈસ, જો સોનાનું હોય ને એવું લાગે નહીં? જોરદાર. હા, જય હો સ્વામિનારાયણ. ફેન જો ફેન. તો અત્યારે મંદિરના ગેટ તો બંધ થઈ ગયા છે, પણ હવે દર્શન કરી લો. ગેટ બંધ થઈ ગયા છે ભાઈ. અહીં અંદરનું એટલું પબ્લિક છે, દર્શ શ્રદ્ધાળુ છે બધા સ્વામિનારાયણ ભક્ત. હાલો હાલો. ઓ ગેટ કેવો સોલિડ છે, જો આ ગેટ તો જો. જે મેળો છે ને થોડુંક મસ્ત જળજડી અગિયારસ છે ને એના હિસાબે થોડું ટ્રાફિક વધારે છે. અને આ રીતનું મસ્ત લોકેશન છે, તો કેટલું સ્વીટ છે નહીં, જોરદાર છે ને બિલ્ડિંગ. મને બિલ્ડિંગ બહુ ગમી, વારા ઘડી એનું શૂટ કરું છું. બધા શ્રદ્ધાળુ બધા બેઠા છે.
એટલા વાર પછી હું અહીંયા આવ્યો છું. જો ગાઈસ, આ રીતનું છે મસ્ત. આની અંદર સોનેરી સાયલું ને એ બધી છે, સાયલ ને એ બધું.